પાદરા તાલુકાના માસર અભોર ગામની હદમાં આવેલ ફિનોલેક્સ પ્રાઇવેટ લિમિટેડ કંપની જાહેર માર્ગ બંધ કરી તે જમીન પચાવી પાડવાના તથા ચોમાસાના પાણીનો નિકાલ બંધ કરી જમીન દબાણ કરી પચાવી પાડવાના આક્ષેપ સાથે ખેડૂતોએ રોષ પ્રગટ કર્યો, ત્યારે કંપની પર કંપનીના જવાબદાર વ્યક્તિઓ અલ્લાટલ્લા કરીને ખેડૂતોને મંગળવારે મિટિંગ કરીએ તેવા અલ્લાટલ્લા કરી ખેડૂતોને મોકલી દીધેલ. હવે ખેડૂતોને શું ન્યાય મળશે કે તે જોવાનું રહ્યું. Reporter Krishnakant Gandhi, B N News Gujarati, Kural.
છે અને એમની સાથે વાટાઘાટા કરવા માટે, કારણ કે અંદર જવા માટે સિક્યુરિટી અમને મનાઈ કરી રહી છે કે એવું એમનું કહેવું એવું છે.
તમે અંદર ગયા તો શું થયું હમણાં? તમે અંદર ગયા તો શું થયું હમણાં?
અમે અંદર ગયા તો એમને કીધું કે મોબાઈલ લઈને તમારે અંદર નહીં જવાય, કારણ કે મોબાઈલ અમારી પાસે ના હોય તો અમારે વિડીયો ઉતારવો કેવી રીતે, કે એમની જોડે અમારે વાતચીત કરવી કેવી રીતે? તો અમારી તો એ પ્રૂફ હોવું જોઈએ ને, એટલા માટે અમારો મોબાઈલ અંદર ના લઈ જવા દે તો અમે ગેટની બહાર સાહેબને બોલાવી અને અહીંયા જ અમે લાઈવ કરીશું એવી અમારી માંગ છે. જગ્યા પર જો આ લોકો બોધકામ કરે તો શું તમને તકલીફ પડે આવવા જવાની, શું પડે બોલો.
આ જગ્યાએ જો બાંધકામ કરે તો પાણી જે ચોમાસામાં એટલું બધું ભરાય છે તે એનો નિકાલ ના થઈ શકે, વત્તા આમ આવવા જવાની તકલીફ રહે અમારે.
આવવા જવાની તકલીફ રહે,
તો અમારે ખેતરમાં ટ્રેક્ટર લઈને કે ગમે તે ખેડવા આવવું હોય તો આવી શકીએ કેવી રીતે અમે? હં આ અમારો મેઇન પ્રશ્ન છે. અને ચોમાસામાં પાણીને લીધે અમારો માલ કોવાઈ જાય કે બગડી જાય તો એની જવાબદારી કોણ લઈ શકે એમ?
બગડી જાય, નુકસાન થાય.
બોલો.